હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે મીન રાશિના તમામ જાતકો માટે વર્ષ 2025નો ઓગસ્ટ મહિનો શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરવાના છે. વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો, કારણ કે વિડીયોના અંતે કંઈક અસરકારક ખૂબ સરસ હું તમને ઉપાય આપવા જઈ રહ્યો છું કે જે તમને આ મહિના દરમિયાન ખૂબ સારા મદદરૂપ થઈ શકે છે. લાસ્ટ વિડીયોમાં આપણે કુંભ રાશિના તમામ જાતકો વિશે ચર્ચા કરી હતી. જો તે તમે વિડીયો મિસ કરી ચૂક્યા છો તો ડિસ્ક્રિપ્શનમાં તે વિડીયોની લિંક આપવામાં આવેલ છે, તે તમારે જરૂરથી ચેક કરવું જોઈએ. તમારે ફક્ત તેના પર ટેપ કરવાનું છે, યુટ્યુબ તમને તે વિડીયો સુધી પહોંચાડી દેશે. તો તમામ મીન રાશિના જાતકો, એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ દ, ચ, જ અને થ આ ચાર મૂળાક્ષર પરથી થાય છે, તેના માટે ઓગસ્ટ 2025 શું લઈને આવી રહ્યો છે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરશું. તો તમામ મીન રાશિના જાતકો, આ રાશિ ભવિષ્ય તમારી ચંદ્ર રાશિના આધારે હું તમને કહેવા જઈ રહ્યો છું. તે વાતની તમારે ખાસ નોંધ લેવી જરૂરી છે કે મૂન સાઇનના બેઝ પર આપણે સમજી રહ્યા છે. તો મહિનાની શરૂઆતથી શનિ દેવતા વક્રી અવસ્થામાં તમારી રાશિમાં ફર્સ્ટ હાઉસમાં જ ગોચર કરી રહ્યા છે. ત્યારબાદ થર્ડ હાઉસમાં તમારી રાશિના માલિક ફોર્થ હાઉસમાં ગુરુ દેવતા અને શુક્ર દેવતા ગોચર કરી રહ્યા છે. સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ પંચમ સ્થાનમાં, કેતુ દેવતા છઠ્ઠા સ્થાનમાં અને મંગળ દેવતા સપ્તમ સ્થાનમાં ગોચર કરી રહ્યા છે અને રાહુ દેવતા તે તમારી જન્મપત્રિકાના 12મા સ્થાનમાં ગોચર કરી રહ્યા છે. વળી જો બે સૌથી મહત્વપૂર્ણ આ મહિનાના રાશિ પરિવર્તન વિશે આપણે ચર્ચા કરીએ તો 17 ઓગસ્ટના રોજ સૂર્ય દેવતા સિંહ રાશિમાં અને 21 ઓગસ્ટના રોજ શુક્ર દેવતા કર્ક રાશિમાં ગોચર કર્યા છે. એટલે કે સૂર્ય દેવતા તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં 17 ઓગસ્ટ બાદ ગોચર કરશે અને ત્યારબાદ 21 ઓગસ્ટના રોજ શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના ચોથા સ્થાનમાંથી પંચમ સ્થાનમાં ગોચર કરશે. હવે આ તો થઈ કે ગ્રહોની ગોઠવણ કયા પ્રમાણેની છે, પરંતુ આ ગ્રહો શું કહી રહ્યા છે તેના વિશે ચર્ચા કરીએ. પરંતુ તે પહેલાં જો મિત્રો આ વિડીયો તમે આજે જોઈ રહ્યા છો તો આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને તમારે અવશ્ય સર્ચ કરીને સબસ્ક્રાઈબ કરી દેવું જોઈએ અને ત્યારબાદ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર પ્લેસ કરીને તમારે ઓલ નોટિફિકેશન ટેપ પર જરૂરથી તમારે ટેપ કરી દેવું જોઈએ, જેના કારણે જ્યોતિષ, વાસ્તુ, એસ્ટ્રોલોજી તેમજ આવનારા સમયના જે કંઈ પણ હું પ્રિડિક્શન્સ આપતો હોઉં છું તેની નોટિફિકેશન્સ તમને રેગ્યુલરલી મળતી રહે. હજારોની સંખ્યામાં લોકો પોતાનું ફ્યુચર જોઈ રહ્યા છે, સમજી રહ્યા છે અને તે પ્રમાણે મંથલી પ્લાનિંગ કરી રહ્યા છે. તો તમે કેમ પાછળ પડી રહ્યા છો? આજે જ આચાર્ય સંકેત શુક્લ ચેનલને ફોલો કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. તો તમામ મીન રાશિના જાતકો, શરૂઆત કરીએ છીએ હવે તમારા રાશિ ભવિષ્યની. શું લાગે છે, આ મહિનો કેવો રહેશે? તો તમામ મીન રાશિના જાતકો, આ મહિનો તમારા માટે કંઈક ખાસ નહીં પરંતુ મહાખાસ થવા જઈ રહ્યો છે, મહાવિશેષ છે. તેનું કારણ શું છે? તેનું કારણ તે જ છે કે તમે જોશો સૌથી મહત્વપૂર્ણ, હું એમ તો સ્વાસ્થ્યથી શરૂઆત કરતો હોઉં છું, પરંતુ આજના વિડીયોમાં મને તમારું ભાગ્ય ક્યાંક ને ક્યાંક ચમકી રહ્યું છે, તમારું લક ખૂબ વધારે આગળ વધી રહ્યું છે, તમને સાથ મળી રહ્યો છે તેવું મને દેખાઈ રહ્યું છે. તમારા ભાગ્યના સ્વામી મંગળ દેવતા તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનમાં ગોચર કર્યા છે કે જ્યાંથી તે તમારી રાશિને તો જોઈ રહ્યા છે, પરંતુ તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસ, કે જે તમારું બિહેવિયર, તમારી થોટ પ્રોસેસ, તમારું સ્વાસ્થ્ય, તમારી રહેણી કરણી, તમારું સ્ટેટસ તમામને રિપ્રેઝન્ટ કરે છે. અને ભાગ્યના સ્વામીનું તમારા લગ્ન પર ફર્સ્ટ હાઉસ પર ગોચર કરવો એટલે કે દ્રષ્ટિ સંબંધ કરવો તે જાતે જ એક રાજયોગ જણાવે છે. તો તમામ અને સાથે સાથે જ મીન રાશિના જાતકો, તમારી રાશિના સ્વામી પણ કેન્દ્રમાં ફોર્થ હાઉસમાં વિરાજમાન છે શુક્ર દેવતા સાથે, કે જે લક્ઝરીના કારક છે. હવે સારી વાતની શરૂઆત ક્યાંથી કરું? તો ચલો શરૂઆત કરી છે તમારા સ્વાસ્થ્યથી. મંગળ દેવતું ભાગ્યના સ્વામીનું તમારા ફર્સ્ટ હાઉસ પર ગોચર કરવું, જે તમારું સ્વાસ્થ્યની બાબતે જે કંઈ પણ અત્યાર સુધી તકલીફ હતી તે તમામ તકલીફનો નાશ થઈ રહ્યો છે અને તમારું બોડી ખૂબ સારી રીતે હીલ કરી રહ્યું છે. તમારી રોગ પ્રતિકારક શક્તિ, ઇમ્યુન સિસ્ટમ, ડાયજેશન સિસ્ટમ તમામ ખૂબ સારી રીતે પ્રોગ્રેસ કરી રહ્યા છે અને તમારું બોડી તમને સાથ આપી રહ્યું છે તેવું તમને લાગી શકે છે. પરંતુ આ મહિનામાં તમને આળસમાં થોડોક વધારો થઈ શકે છે. તેનું કારણ છે કે 12મા સ્થાનમાં જે રાહુ દેવતા છે અને શનિ દેવતા વક્રી અવસ્થામાં છે. ફક્ત આળસ પર કંટ્રોલ કરવાનો છે. આળસ પર કંટ્રોલ કરવા માટે અને ભાગ્યને ઉગાડવા માટે તમારે શું કરવાનું છે? તો ભાગ્યના સ્વામી મંગળ દેવતા છે. તમારે જો તમે એવી જગ્યા પર તમે જોબ કરી રહ્યા છો કે તમારે રેગ્યુલરલી ચાલવું પડે છે કે દોડવું પડે છે, એટલે કે વર્ક પ્લેસ પર તમે કામ કરશો તો તમારા માટે મંગળ ડાયરેક્ટલી એક્ટિવ થઈ જશે. પરંતુ તમે જો ઓફિસમાં કામ કરો છો, તમારે ફક્ત બેસી રહેવાનું કામ છે, તો હું તમને તે જ ગાઈડન્સ આપી શકું છું પોઝિટિવલી. પહેલાં પ્રેક્ટિકલ રેમેડી તે જ કે તમારે જીમ જોઈન કરવું ખૂબ જરૂર છે. સવારે 1 કલાક, સાંજે 1 કલાક, આઈધર તમે વોકિંગ કરો, જોગિંગ કરો કે પછી તમારે એક્સરસાઇઝ કરવી જરૂર છે. તો તમારું ભાગ્ય ખૂબ સારી રીતે આ મહિનામાં ઉઘડી શકે છે અને તમને ખૂબ વધારે તેનો લાભ મળી શકે છે. સ્વાસ્થ્ય તો તમારું સારું જ રહેવાનું છે. આગળ આપણે વાત કરીએ તો તમારી રાશિમાં સેકન્ડ, તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસના માલિક કોણ થઈ રહ્યા છે? તે પણ મંગળ દેવતા થઈ રહ્યા છે, કે જે તમારા ભાગ્યના પણ માલિક થઈ રહ્યા છે. હવે ધનેશ અને ભાગ્યેશનો આજે યોગ મીન રાશિના જાતકોની કુંડળીમાં થઈ રહ્યો છે. સપ્તમ સ્થાનમાં તમારા લાઈફ પાર્ટનરના સ્થાનમાં મંગળ દેવતા વિરાજમાન છે, તો તમારી વાણી સારી રહી શકે છે આ મહિનામાં. અને સાથે સાથે લક્ષ્મી બાબતે, ધન બાબતે પણ તમને ખૂબ સારો આ મહિનામાં સફળતા મળી શકે છે. ધનાગમનના સંજોગો પણ બની રહ્યા છે. અટકેલું ઇન્ક્રીમેન્ટ, પ્રમોશન કંઈ પણ હોય કે કોઈના પાસેથી પૈસા ઉછીના લેવાના પણ જો બાકી હોય તો પણ આ મહિનામાં તમે જો થોડો પણ પ્રયત્ન કરશો તો તમારા રોકાયેલા નાણાં છૂટા થઈ શકે છે. 17 ઓગસ્ટ પહેલાં જો તમે કોઈ લોન માટે એપ્લાય કરેલું હોય તો તેના માટે જો તમે વાત કરશો તો તે લોન બાબતે પણ તમને સફળતા મળી શકે છે. તેનું કારણ તે જ છે, લક્ષ્મીની જ વાત થઈ રહી છે ને, તો તેનું કારણ તે જ છે કે સૂર્ય દેવતા 17 ઓગસ્ટ બાદ પંચમ સ્થાનમાં આવ્યા છે, તો તે ક્યાંક ને ક્યાંક લોન બાબતે કે સરકાર સાથે જોડાયેલા કોઈ પણ કામકાજ બાબતે તમને ડીલે આપી શકે છે. કારણ કે શનિ દેવતા તો ફર્સ્ટ હાઉસમાં છે જ, તો શનિ દેવતા વધારે તકલીફ નથી પહોંચાડવાના, પરંતુ તે દરેક બાબતને થોડી ડીલે કરી શકે છે. પરંતુ જો તમે એક્સરસાઇઝ કરી અને મંગળદેવને રેગ્યુલરલી એક્ટિવેટ રાખ્યા તો આ મહિનો તમારા માટે શનિદેવ પણ તમારા માટે અનિષ્ટ ફળ નહીં આપી શકે. તેથી નિયમ બનાવી દો, એક્સરસાઇઝ આ મહિનાની શરૂઆતથી જ કરવાની છે. તેમ તો પૂરી લાઈફ કરવી જોઈએ, પરંતુ આ મહિનામાં તમારે ખાસ કરવાની છે. જો તમારા સંતાન બાબતે વાત કરીએ તો મિત્રો, સંતાન બાબતે પંચમ સ્થાનમાં સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ બની રહ્યો છે. આ મહિનામાં તમારા બાળક જે કંઈ પણ તમને કહે છે કે મારે આગળ વધવું છે, મારે આ પ્લાનિંગ છે મારા ફ્યુચરનું, તો તેમાં ક્યાંક ને ક્યાંક તેમને પ્રોત્સાહન આપો. તેમ તો તેમને મોટિવેશન આપવાની જરૂરત જ નથી પડવાની આ મહિનામાં, પરંતુ તે જે સપના જોઈ રહ્યા છે તેમને ફક્ત તે તેમની પાંખો ખોલવા માટે તેમને મદદરૂપ થાવ તો તમારા માટે ખૂબ સારું છે. જે લોકો હાયર સ્ટડીઝ કરી રહ્યા છે કે જે લોકો સ્ટુડન્ટ્સ છે, સ્ટુડન્ટ્સ બાબતે પણ આ મહિનો તમારા માટે ખૂબ સારો છે. જો કોઈ એક્ઝામ આવી રહી છે તમારી, તો તે જ એક્ઝામમાં તે જ ક્વેશ્ચન આવી શકે છે કે જે તમને પ્રોપરલી તમને યાદ છે, તમે તેના વિશે ખૂબ કામ કરેલું છે, તો તે રીતે પણ તમારા માટે ખૂબ ફેવરેબલ સમય થઈ રહ્યો છે. આગળ વાત કરીએ તમારા મેરેજ રિલેશનશીપ બાબતે, તો મેરેજ રિલેશનશીપ બાબતે આ મહિનો તમારા માટે ઘણો સારો રહેવાનો છે. હા, તમારા લાઈફ પાર્ટનરનો સ્વભાવ થોડો તીખો થઈ શકે છે, એટલે કે વાતે વાતે એમને થોડુંક નાનો મોટો ગુસ્સો આવી શકે છે, પરંતુ કહેવાય છે ને કે એક સારા રિલેશનશીપમાં નાના મોટા ઝઘડા પણ થવા જોઈએ છે, તે પ્રમાણે મીઠા ઝઘડા આ મહિનો લઈને આવી રહ્યો છે. તેથી કોઈ જ ચિંતા કરવાની જરૂર નથી. આ મહિનામાં સૌથી વધારે કેરિયર વાઇઝ કોને મદદરૂપ થઈ શકે છે? તો કેરિયરના એટલે કે તમારા કર્મના સ્થાનના માલિક કે જે ગુરુદેવતા થઈ રહ્યા છે, ગુરુ શુક્રની યુતિ 21 ઓગસ્ટ સુધી તમારા કર્મના સ્થાન પર ગોચર કરી રહી છે. ફક્ત તમારા મનમાં જે આઈડિયાઝ છે તે તમારા બોસને, તમારા હાયર મેનેજમેન્ટને જણાવો. જો તમે બિઝનેસ કરી રહ્યા છો તો બિઝનેસમાં પણ ફક્ત વિચાર જ ન કરો, હવે તેના માટે કંઈક આગળ કર્મ કરવાનો પણ સમય આવી ચૂક્યો છે. તમારી ભલે તૈયારી નથી, તમે ફક્ત પહેલું ડગલું તો ભરો, તમે જુઓ તમે ઘણા આગળ વધી શકો છો. સાથે ઘણા લોકોને આ મહિના દરમિયાન તે બીજી જે કંઈ પણ કામ કરી રહ્યા છે તેમાં તેમને સફળતા મળી રહી છે. તેથી જે લોકો જોબ કરે છે તે જોબથી બિઝનેસમાં સ્વિચ કરવા માટેના પણ વિચાર કરી શકે છે. તે વિચાર ખોટા નથી, કારણ કે ભાગ્યના સ્થાનનો માલિક જે સપ્તમ સ્થાનમાં છે, વર્ષમાં એકવાર આવા યોગ થતા હોય છે મિત્રો, તો આ તક તમારે ઝડપી લેવી ખૂબ જરૂરી છે. જે લોકોને જોબને લગતી તકલીફ છે તો તમારી જોબને લગતી તકલીફ પણ આ મહિનામાં પૂરી થઈ શકે છે, એટલે તમને તમારી ફેવરેબલ જોબ મળી શકે છે. જેના પાસે જોબ નથી તેને પણ જોબ મળી શકે છે. અને સૌથી મહત્વપૂર્ણ, જે લોકોના વિવાહ નથી થયા તો વિવાહના ઈચ્છુક વ્યક્તિઓને પણ વિવાહ થવાના સંજોગો કે એક સારો લાઈફ પાર્ટનર મળવાના સંજોગો આ મહિનામાં બની રહ્યા છે. આગળ આપણે વાત કરીએ તો સૂર્ય દેવતા જે 17 ઓગસ્ટ બાદ તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં આવી રહ્યા છે. જો તમે કોઈ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છો, કારણ કે છઠ્ઠું સ્થાન જે છે તેમાં સૂર્યદેવતા આવવાથી સૂર્ય દેવતા શત્રુહંતા બને છે. તમે તમારા કોમ્પિટિટર પર પણ આગળ વધશો, કોમ્પિટિટરને પણ તમે ધૂળ ચટાવી શકો છો. અને કોઈ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છો તો તેમાં પણ તમે 17 ઓગસ્ટ બાદ ઘણું સારું પરફોર્મન્સ કરી શકો છો. હવે તે એક્ઝામ તમારી ક્યારે છે તે તમારે વિચારી લેવું જોઈએ. તો આ પ્રમાણે તમામ મીન રાશિના જાતકો, આ મહિનો તમારા માટે કંઈક ખાસ લઈને આવી રહ્યો છે. સમય વેડફો ના. શનિદેવની સાડાસાતી ચાલે છે, ચંદ્ર પર જ એટલે કે તમારી રાશિ પર શનિદેવ છે. હવે આ જે તમે રીઝન આપો છો, આર્ગ્યુમેન્ટ આપો છો, હવે તે બહુ જૂના થઈ ગયા છે, તેને વળગીને બેસીને રહો. બાકીના તમામ ગ્રહો તો આટલી સારી ફેવરેબલ સિચ્યુએશનમાં છે કે જે શનિદેવને બાંધી રહ્યા છે, તો શું કરવા શનિદેવને પણ તમે તકલીફ આપી રહ્યા છો? ફક્ત મહેનત કરો અને આગળ વધો. હવે આર્ગ્યુમેન્ટ કરવાનું બંધ કરો. તો ઉપાય શું કરવાનો છે? ઉપાય તરીકે જે પ્રમાણે તમારી જન્મપત્રિકાના ચતુર્થ સ્થાનમાં ગુરુ અને શુક્ર દેવતા છે, આ મહિના દરમિયાન તમે એક જો ઘરમાં શ્રીયંત્ર હોય તો તે શ્રીયંત્ર, અધરવાઇઝ તમારે એક શ્રીયંત્ર સ્ફટિકનું કે કોઈ પણ બ્રાસનું કે કોપરનું કોઈ પણ શ્રીયંત્ર તમારે લઈ આવવું જોઈએ અને તેના ઉપર ડેલી તમારે અભિષેક કરવાનો છે શુદ્ધ જળથી, તેમાં થોડા ચોખા ભેગા કરી દેવાના છે. ત્યારબાદ શ્રી રીમ શ્રીમ કમલે કમલાલય નમઃ કે કોઈ પણ શ્રી રીમ શ્રીમ લક્ષ્મીએ નમઃ, આ પ્રમાણે લક્ષ્મીજીનું નામ લઈને 11 વાર ફક્ત ચોખા ચડાવવાના છે. સાથે તમે કંકુ પણ ચડાવી શકો છો. જો તમે લક્ષ્મીજીનો ઉપાય કરશો અને ત્યારબાદ મેં જે તમને કહું છું કે ઓમ શ્રી વર્ધનાય નમઃ, આ મંત્ર ઇન્સ્ટાગ્રામ ચેનલ પર લખવામાં આવેલું છે, તેના ફાયદા શું છે તે પણ મેં તમને જણાવ્યા છે. ફર્સ્ટ વિડીયો ટેગ કરેલો છે, તે તમારે જરૂરથી ચેક કરવો જોઈએ. એ પ્રમાણે લક્ષ્મી નારાયણનું જેટલી પણ પૂજા પાઠ કરશો તેટલું આ મહિનામાં તમને સામેથી તમામ સિચ્યુએશન્સ બની રહે છે. તમારા સક્સેસનો રોડ મેપ સામેથી લક્ષ્મી નારાયણ બનાવી રહ્યા છે તેવું તમને જણાવી શકે છે. તેથી તમામ મીન રાશિના જાતકો લક્ષ્મી નારાયણનો હાથ પકડવા મહિનામાં ખૂબ જરૂર છે. સાથે એક્સરસાઇઝ પણ કરવાની છે. તેથી આ જે ઉપાય મેં જે તમને કહ્યો છે લક્ષ્મી નારાયણનો, તે દેશ અને વિદેશ તમામ જગ્યા પર થઈ શકે છે. મહાદેવને લગતો જો કોઈ ઉપાય આપું તો આ મહિના દરમિયાન તમારે અડધો કપ દૂધમાં થોડી હળદર અને મગની દાળ, આ બે વસ્તુ ભેગા કરીને મહાદેવ પર અભિષેક કરવો જોઈએ, જેના કારણે તે પણ તમને સક્સેસનો રોડ મેપ બનાવવામાં ખૂબ વધારે મદદરૂપ થઈ શકે છે. તો તમામ મીન રાશિના જાતકોને, એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ દ ચ જ થ પરથી છે, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના તમામ જાતકોને આ માહિતી શેર કરો કે ભાઈ તમારો હવે સમય આવી ગયો છે, હવે તમારે કંઈક કરવાનું અને કરી બતાવવાનો સમય આવી ચૂક્યો છે, કંઈક કરી બતાવો. તો તમામ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં માહિતી શેર કરો. જો માહિતી પસંદ આવી હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, હાઈપ પણ આપવાનું ન ભૂલશો અને કમેન્ટમાં પણ આ માહિતી કેવી લાગી તે પણ જણાવવાનું ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.